કરસનભાઈ, ઓ કરસનભાઈ,
હા, ઈ તો ગયો વાડીએ.
હું તો એમ કહેવા આવી કે મારા બાપુ તમને બોલાવે છે.
હાચે હાથ કે પછી બાનું?
તમારા હમ એકદમ સાચું.
ખાઈને ખાને મારા હમ જાણે કેમ હું વધારાનો હું, આખા ગામ હાટું જાણે હું હમ ખાવા જ જન્મ્યો છું. હમણાં જ જાઉં છું. કેમ કે જોડા આ હેલો. આપા આપા આપા, હા, ઉતાવળમાં ઉમરાને બદલે ડુંગરો ઠેકી ગયો.
અલ્યા હું અહીંયા છું.
કઈ કામ હતું?
હા, આવતીકાલે પૂનમ છે ને?
હા હા, પૂનમ છે. આજે 14 છે તો પછી કાલે પૂનમ જ હોય.
બહુ ડાયો, બહુ ડાયો.
હા
મારો વિચાર છે કે થઈ જાય એક ડાયરો.
હા આપા, થઈ જાય થઈ જાય. અને મારા મામાનો દીકરો વીરુ છે ને, એ ભારે રૂડું જંતર વગાડે છે અને ગાય છે પણ બહુ સારો હો.
ખબર જો બધાને ખબર આપી દે.
આ બધાને ખબર આપી દઉં, બધાને ડાયરાના કેળ પોગાડી દઉં.
હા,
પછી ડાયરો છે, જંતર છે અને મારું પકડ જંતર છે.
હે લાખ કરે ચાંદલિયો તો ઉગે ના પરભાત, પણ મથી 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 થાકે સુરત, એ તો ઉગી ના ઉગે પૂનમ રાત. તને કોણે રે Tedavi રે પૂનમ તું શીદ આવી રે, તને કોણે રે Tedavi રે પૂનમ તું શીદ આવી રે, કિયા મનના ભાંગ્યા બોલાવી રે પૂનમ તું શીદ આવી રે.
નથી રે તેડું તને, નથી રે આદર, તો એ આવી તું ઘર ઘર પાદર. નથી રે તેડું તને, નથી રે આદર, તો એ આવી કા તું ઘર ઘર પાદર. હો મારા મનના કમાડ ખખડાવી રે, પૂનમ તું શીદ આવી રે, તને કોણે રે Tedavi રે, પૂનમ તું શીદ આવી રે. ઝેર તો રૂડા કે મારે એક જ ઝટકે, પણ તું તો ભૂંડી મારે કટકે ને કટકે. ઝેર તો રૂડા કે મારે એક જ ઝટકે, પણ તું તો ભૂંડી મારે કટકે ને કટકે. હો તારી શીતળ આગ બિછાવી રે, પૂનમ તું શીદ આવી રે, તને કોણે રે Tedavi રે, પૂનમ તું શીદ આવી રે. અજવાળી રાતનો ચાંદો ઉગ્યો તો આજ મારા દિલડામાં વસી ગયો કો.
અંજવાળી રાતનો ચાંદો ઉગ્યો છો, આજ મારા દિલડામાં વસી ગયું કો. મનડું મૂંઝાયું ને સપનું ખોવાયું, મનડું મૂંઝાયું ને સપનું ખોવાયું. મનડાનો મોર બોલ્યો મરડીને ડો, આજ મારા દિલડામાં વસી ગયું કો. આજ મારા દિલડામાં વસી ગયું કો.
વાહ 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 વેલો વાહ વાહ વાહ, રંગ રાખી દીધો. એ તો એવું છે ને કે એકવાર હાથ બેઠો એ બેઠો. આજ ખરી પ્રેમની રીત છે. એ પ્રેમનો રંગ જ નિયાળો છે. આમ ઉભા ઉભા જો છો શું? એ આવું કઈક શીખો, આવું કઈક શીખો. આમાં રામલીલામાં રોટલા નહીં પાકે. પૂનમની રાત કે બંદો મોરલો.
હવે નટ વિદ્યામાં નગુણા હું સમજે? હું નટમતીને જંતર વગાડતા શીખું? કયો હારો જાય ગાંડો શિખામણ દે. હાલ વીરુભાઈ, ઝટ ઘર ભેગા થાય. વીરુભાઈ હાલ ઝટ ઘર ભેગા થાય, નહીં તો જિંદગીનો વિહામો અહીંયા જ થઈ જાય. હાલ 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 મારો બાપ.
આજ મારા દિલડામાં વસી ગયું કો, અંજવાળી રાતનો ચાંદો ઉગ્યો છો. આજ મારા દિલડામાં વસી ગયું કો. વાહ વીરુ વાહ, તું ન હોત તો ડાયરો જામત જ નહીં. પેલો મંગળિયો તો બળી બળીને ખાખ થઈ ગયો હશે.
સાચું કહું, એનો પોરખ તો તારા નૈનામાં જામેલા મસ્તીના તોરે આપ્યો છે.
એ તોર તો મને તારા જંતરના સૂરે આપ્યો. મને તારા જંતર સાંભળવું બહુ જ ગમે છે.
તને મારું જંતર સાંભળવું ગમે છે, મને જંતર સાંભળનારી ગમે છે.
કાકી,
શું છે મંગળ?
તમે જાણતા ન હો તો જાણી લ્યો કાકી.
શું?
ઓજતને કાંઠે ઘટાદાર વડલાને છાંયડે રોજ બપોરે સોનાને વીરુના મિલન થાય છે. મારી ફરજ છે તમને ચેતવવાની.